નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. હવે નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ઇમિગ્રેશન વિભાગની કાર્યવાહીના વિરોધમાં ઠેર ઠેર ઉગ્ર દેખાવો, 2000થી વધુ નેશનલ ગાર્ડ તૈનાત. ટ્રમ્પના ગેરકાયદે વસાહતીઓ સામેના હુકમથી લોસ એન્જલસમાં હિંસા. પત્નીને મહિને 50,000નું ભરણપોષણ, જેમાં દર 2 વર્ષે 5%નો વધારો થશે. છૂટાછેડાના 17 વર્ષના વિવાદમાં કાયમી ભરણપોષણ અંગે સુપ્રીમનો ચુકાદો. ડ્રેગનથી બચવા તેની સાથે સંબંધો તોડવા જરૂરી, ચીન બાબતોના અમેરિકી નિષ્ણાંત ચાંગની ચેતવણી. અમેરિકાને ખોખલું કરવા ચીનનું કોરોના કરતાં વધુ ખતરનાક વાયરસ ફેલાવવાનું કાવતરું. જસ્ટિસ વર્મા પાસે મહાભિયોગથી બચવા રાજીનામું એકમાત્ર વિકલ્પ. ઉમેદવારી માટે આજે અંતિમ દિવસ. પંચાયતોની ચૂંટણીમાં ફોર્મ ભરવા આજે ઉમેદવારોનો ધસારો રહેશે. દર વર્ષે 5થી 6 કરોડના પાઠ્યપુસ્તકોનું વેચાણ થાય છે. પાઠ્યપુસ્તકોની અછત વચ્ચે આજથી સ્કૂલોમાં નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત. વાઘોડિયા તાલુકાના મોરલીપુરા ગામે બાળકીનું કાર નીચે ચકડાતા મોત, ચાલકે કહ્યું બહુ પૈસા છે, છૂટી જઈશ. વાઘોડિયાના મોરલીપુરા ગામે બાળકીનું કાર નીચે કચડાઈ જતા મોત નીપજ્યું. ચાલકે કહ્યું બહુ પૈસા છે, છૂટી જઈશ. Gujarat માં કોરોનાના નવા 185 દર્દી, એક્ટિવ કેસ 1000થી નજીક. વિદેશ ભાગી ગયેલા બિલ્ડર અપૂર્વ પટેલ સામે છેતરપિંડીની વધુ એક ફરિયાદ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. લોકોને પ્રેરણા આપવા કમર પર યુરિનની થેલી બાંધી રોજ 20 કિલોમીટર સાયકલ ચલાવે છે. ફિનલેન્ડ કેરળની શાળાઓના રોબોટિક્સ મોડલને અપનાવશે, ડેલિગેટ્સ ફીડબેક લેશે. મહિલા ડોક્ટરે પોતાના ખર્ચે કેન્સરના ટેસ્ટ કરાવી 290 ગામના 2000 લોકોને બચાવ્યા. રહમાને 102 લોકોને મુખાગ્નિ આપી 793નો સ્વજનો સાથે મિલાપ કરાવ્યો. વાસંદામાં માત્ર 1.5 વીઘામાં 30 પ્રકારની કેરીની ખેતી થાય છે. બેંગલુરુનો સિટીઝન સાયન્સ પ્રોજેક્ટ, સ્કૂલના બાળકો લોકો ચેટબોટ પર પોસ્ટ કરે છે પાણી ભરાયાની તસવીરો, ડેન્ગ્યુ જેવી અનેક બીમારી રોકવામાં મળી મદદ. નવી ધરતીમાં અડધા રોડમાં ડામર, અડધામાં માટી પાથરી પાલિકાના અણઘડ કામથી રહીશોમાં રોષ. પાલિકા દ્વારા કરાતી કામગીરીથી નાગરિકોની સગવડને બદલે અવગડ વધતી હોવાની બૂમો. ગુર્જર ભડક્યા, દિલ્હી મુંબઈ રેલવે ટ્રેક 2 કલાક જામ, કોટા મથુરા પેસેન્જર ટ્રેન રોકી. મણિપુર, અરંબાઈ ટેંગોલ નેતાની ધરપકડ થતા મેઈતેઈ નારાજ, 5 જિલ્લામાં હિંસા, ઇન્ટરનેટ બંધ. મહાઠગ અપૂર્વ પટેલે મહિલાને માંજલપુરની સ્કીમમાં મકાન આપવા કહી 35 લાખ ઠગ્યા. અમદાવાદથી કારમાં લાવેલા રૂપિયા 7.49 લાખના દારૂ સાથે બુટલેગર પકડાયો.
ગોરવામાં સોસાયટી બહાર બેઠેલા રહીશની ચેન આંચકી ગઠિયા ફરાર થયા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મણિપુરમાં ફરીથી ભારે તણાવ, અનેક વિસ્તારોમાં કર્ફ્યુ, ઇન્ટરનેટ બંધ. ભારતમાં કોવિડના સક્રિય કેસોની સંખ્યા 6000ને વટાવી ગઈ. આજે મોદી સરકારના 11 વર્ષ પૂરા થઈ રહ્યા છે. બેંક ઓફ બરોડા અને એચડીએફસી બેંકે ધિરાણ પરના વ્યાજ દરો ઘટાડ્યા. ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાને ફરી નકલી તસવીરો સાથે ભારતને નુકસાનના દાવા કર્યા. સહાય વિતરણ સ્થળો નજીક ઇઝરાયેલનો ગોળીબાર, 5ના મોત નીપજ્યા. અમેરિકામાં સરકાર, રાજકારણ અને પત્રકારત્વ સાથે જોડાયેલા લોકોના ફોન હેક થયા. દિલ્હીમાં 9 વર્ષીય બાળકીનો મૃતદેહ સુટકેસમાં મળી આવ્યો, બળાત્કાર થયો હોવાની આશંકા. સેવાસી અર્બન રેસિડેન્સીમાં ગટર લાઇન ઉભરાતા મહિલાઓમાં ભારે રોષ વ્યાપ્યો. રાજસ્તંભ સોસાયટીનો રસ્તો એસઆરપી ગ્રુપ 1 દ્વારા બંધ કરી દેવાતા લોકોનો વિરોધ. ઘર બહાર રમી રહેલી બાળકીને કારની અડફેટે ઉડાવી કાર ચાલક ભાગી ગયો. ખોડિયારનગરમાં પડેલા ખાડાને કારણે રેતી ભરેલી ટ્રક પલટી ખાઈ ગઈ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મેઈતેઈ સંગઠન અરમબાઈ ટેંગોલના નેતા કરણસિંહની સીબીઆઈએ ધરપકડ કરતા મામલો બીચક્યો. મણિપુરમાં ફરી હિંસા ભડકી, ઇન્ટરનેટ બંધ, કર્ફ્યુ લાગ્યું. પ્રદર્શનકારીઓએ વાહનોને આગ ચંપીને ફૂંકી માર્યા. મસ્ક જો ડેમોક્રેટ્સને ફંડ આપશે તો તેના ગંભીર પરિણામો ભોગવવા પડશે, ટ્રમ્પે કહ્યું. જસ્ટિસ વર્મા રાજીનામું આપે તો જ મહાભિયોગથી બચી શકશે, રાજીનામું આપશે તો તેમને પેન્શન સહિતના લાભ મળશે. ફ્રેન્ચ ઓપનના ઇતિહાસની સૌથી લાંબી મેચ, 5 કલાક 29 મિનિટ, અલ્કારાઝ ચેમ્પિયન. સંભવિત પૂર પૂર્વે મોકડ્રીલ, સિંધરોટ અને ફાજલપુરના મહીમાં rescue operation. Karelibaug swimming pool ચોખ્ખો, ત્યાં લાલબાગમાં પાણી લીલું થઈ ગયું. કચ્છ કેમિકલને 16 મહિના સુધી ઓર્ડર આપી આફ્રિકન ગેંગ દ્વારા રૂપિયા 16.90 કરોડની ઠગાઈ. રાજ્યની 54,000થી વધુ સ્કૂલોમાં વેકેશન પૂર્ણ, આજથી નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ. ત્રણ માધ્યમના 95 પાઠ્યપુસ્તકોના ધાંધિયાથી વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં. એસઆરપી દ્વારા કાર્યવાહી કરાઈ. રાજસ્તંભ સોસાયટીમાં રસ્તો બંધ કરાતા રહીશોનો વિરોધ. હવે નજર કરીએ ગુજરાતની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશમાં સક્રિય કોરોના કેસોની સંખ્યા 6133 પર પહોંચી. ગાઝા પર હવાઈ હુમલા ચાલુ, નવા હુમલામાં 95 લોકોના મોત નીપજ્યા. પૂર્વોત્તર રાજ્યો આસામ, મણિપુર, મિઝોરમ, મેઘાલય, સિક્કિમ, નાગાલેન્ડમાં વરસાદનો કહેર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો રાજ્યના નગરોમાં વધુ માર્ગ સલામતી અને સારા રસ્તાની સુવિધા આપવાનો જનહિત નિર્ણય. ચોમાસામાં ભારે વરસાદને કારણે નુકસાન પામનાર રસ્તાઓના રિપેરિંગ, રિસર્ફેસિંગની કામગીરી વહેલી તકે શરૂ થાય તે માટેનું આગોતરું આયોજન.
શહેરમાં અસામાજિક તત્વોનો આતંક, ખંડણીને લઈને 15થી વધુ લોકોએ વેપારીને માર માર્યો. અબડાસાના દરિયાકાંઠેથી બે પેકેટે લાયસન્સ વિનાના ડ્રગ્સ મળી આવ્યા. Gujarat માં 12થી 15 જૂન વચ્ચે પ્રવેશ થવાની શક્યતા, 15થી 22 જૂન દરમિયાન ભારે વરસાદની આગાહી. પોલીસ કોન્સ્ટેબલને ઉપરી અધિકારીઓ માનસિક ત્રાસ આપતા હોવાના આક્ષેપો ઉઠ્યા. આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.